હેલો મિત્રો, તમારું બાળક જો શાક ન ખાતું હોય ને રોજ સાંજે શું બનાવી દેવું, તો આજે આપણે નવી recipe સાથે ફટાફટ બની જાય એવી દિલ્હી ચાટ બનાવીશું. પહેલાં આપણે દિલ્હી ચાટ બનાવવા માટેની સામગ્રી જોઈશું. મગ, મઠ, ચણા, બટેટા, ટમેટાં, ડુંગળી, સેવ, ગ્રીન ચટણી, ગળી ચટણી, ગળ્યું દહીં ને પૂરી. આપણે એક કુકરમાં 5થી 6 કલાક પલાળેલા આપણે ચણા લેશું. પછી આપણે ગેસ ઓન કરીશું. ગેસને આપણે ધીમો જ રાખીશું. પછી આપણે તેની ઉપર ચણાનું કુકર મૂકીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. કુકરને આપણે પેક કરી તેને આપણે 4-5 વિસલ કરીશું, તેથી આપણા ચણા બફાઈ જશે. આપણે મગ અને મઠ તમારે જોતા હોય એ પ્રમાણે જ લેવાના. પછી તેને બે પાણીમાં ધોઈ ને 3થી 4 કલાક આપણે તેને પલાળી લેશું. પછી આપણે ગેસ ઓન કરી ને ધીમા ગેસે આપણે તપેલીમાં જ તેને આપણે બાફી લેશું. આપણે સ્વાદ પ્રમાણે તેમાં મીઠું નાખીશું. ખાસ એક ધ્યાન રાખવાનું, તે વધારે બફાઈ ન જાય એનું ધ્યાન રાખવાનું. મગ અને મઠ આપણા બફાઈ ગયા છે, આપણે ગેસ બંધ કરીશું. હવે આપણે કાંદા અને ટમેટાં લેશું. પછી તેને આપણે કાંદાના નાના નાના પીસ કરીશું, એટલે એકદમ આપણે ઝીણી સુધારીશું. કાંદાના પીસ આપણે થઈ ગયા છે. હવે આપણે ટમેટાના એકદમ નાના નાના આપણે પીસ કરીશું. કાંદા અને ટમેટાના બંનેના આપણે પીસ કરી લીધા. હવે આપણે એક વાટકી દહીં લેશું, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને 2 ચમચી ખાંડ નાખીશું. પછી તેને આપણે બરાબર મિક્સ કરી લેશું. જ્યાં સુધી ખાંડ ન ઓગળે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું, એટલે આપણું ગળ્યું દહીં રેડી છે. હવે આપણે પૂરીને એક પ્લેટમાં ગોઠવી લેશું. તે પૂરી આપણે દુકાનેથી આસાનીથી મળી રહેશે અને જો ઘરે બનાવવી હોય તો તેની recipe આગળના વિડીયોમાં તમને જોવા મળશે, તે જોઈ લેજો. તે ઘરે પણ બની શકે છે. અત્યારે મેં દુકાનની લીધી છે. હવે આપણે બધી પૂરીમાં મગ અને મઠ બાફેલા તે આપણે થોડા થોડા નાખીશું. પછી તેમાં આપણે બધી પૂરીમાં આપણે થોડા થોડા શેણા નાખીશું. પછી તેમાં આપણે બાફેલા બટેકાના બબે ત્રણ ત્રણ પીસ આપણે તેમાં નાખીશું. હવે આપણે કાંદાના પીસ બધી પૂરીમાં આપણે નાખીશું. હવે આપણે બધી પૂરીમાં બબે ત્રણ ત્રણ પીસ ટમેટાના નાખીશું. હવે આપણે થોડી થોડી ગ્રીન ચટણી નાખીશું અને ઉપરથી આપણે ધાણા નાખીશું. પછી આપણે ઉપર બધી પૂરીમાં થોડું થોડું દહીં નાખીશું. હવે આપણે બધી પૂરીમાં આપણે ગળી ચટણી નાખીશું. આ ગળી ચટણી આપણે આમચૂર પાવડરની બનાવેલી છે, જેથી છોકરાઓને નડે નહીં. તે ગળી ચટણીની recipe તમારે જોયું હોય તો તમે તેને વીડિયો બનાવેલો છે તે જોઈ લેજો. હવે આપણે બધુંય તેમાં નખાઈ ગયું છે. ઉપરથી આપણે ઝીણી સેવ બધાય પૂરીમાં નાખીશું. મીઠું આપણે બધા મસાલામાં સ્વાદ પ્રમાણે નાખી દીધું છે, એટલે આમાં કાંઈ જરૂર નથી. તો રેડી છે આપણી દિલ્હી ચાટ. આ દિલ્હી ચાટ તો બધા છોકરાઓને જ ભાવે. જો તમને આ recipe સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઈક કરજો અને subscribe કરજો ને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું આગળ new recipe સાથે આગળ વિડીયોમાં.